નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 12ના gujarati વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે, એ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટેનું જે આ most imp પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે દ્વિતીય સત્રાંત એટલે કે dritiya pariksha 2025 dhoran 12, કુલ વિષય જે છે gujarati, એના કુલ ગુણ છે 100 અને કુલ 3 કલાકનું પ્રશ્નપત્ર છે. તો ચાલો શરૂ કરીએ વિષય gujarati dritiya pariksha 2025 માં વિભાગ એ અહીંયા આપણને કહ્યું છે કે બહુ વિકલ્પ ધરાવતા પ્રશ્નો લખવાના છે, જેના કુલ 1 ગુણ છે અને કુલ 3 માર્ક્સના પ્રશ્નો છે. એમાં પહેલો સવાલ, ઉમાશંકર જોશી કયા ગામના વતની હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, બામણા. મિત્રો, ધોરણ 12ની gujarati વિષયની આજે dritiya pariksha 2025 છે તેનું આજે most imp પ્રશ્નપત્ર છે વિથ સોલ્યુશન, તે ફક્ત અને ફક્ત 10 રૂપિયાની પીડીએફની પ્રાઇસ છે અને અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. બીજો સવાલ, ગોપી કયા રંગની સમીપ ન જવાનું જણાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, શ્યામ રંગની. ત્રીજો સવાલ, ભવના અબોલા લોકગીતમાં નાયિકા કોને મનાવવા અથાગ પ્રયત્ન કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પતિને. નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં ચોથો સવાલ, જુઓ કાવ્યના કવિનું નામ જણાવો. તો જુઓ કાવ્યના કવિનું નામ શ્યામલ સાધુ છે. પાંચમો સવાલ, પથ્થર થરથર ધ્રુજે કાવ્યના કવિનું નામ જણાવો. તો નિરંજન ભગત. શ્યામ રંગ સમીપે કાવ્યના કવિનું નામ તો છે દયારામ. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે, કુલ 4 માર્ક્સના પ્રશ્નો છે. એમાં સાતમો સવાલ, પોતાને વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને કયું કારણ બતાવે છે? તો પોતાને વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને વનમાં રામ સીતાની સેવા કરવાનું કારણ બતાવે છે. આઠમો સવાલ, પોતાને વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને વનમાં રામ સીતાની સેવા કરવાનું કારણ બતાવે છે. તો ભીમક રાજાએ દેવોને ઓળખવામાં દમયંતીને યુક્તિ બતાવતા કહ્યું કે જેની આંખો પલકારો ન મારે, વસ્ત્રો સ્વચ્છ હોય અને આકાશમાં ઊભા હોય તે દેવો હશે, ઓળખી કાઢ એવી યુક્તિ બતાવી. નવમો સવાલ, ઓલિયો આદમી શા માટે થંભી ગયો? તો આ કુલટાને પથ્થર મારી મારી નાખો એવો ડાહ્યો જનોનો ચુકાદો સાંભળી ઓલિયો આદમી ચોંકી ગયો. વૃક્ષની માફક ડાળ ફેલાવી જુઓ એટલે શું? તો વૃક્ષની માફક ડાળ ફેલાવી જુઓ એટલે વૃક્ષની માફક ડાળ ફેલાવીને કોઈના જીવનમાં છાંયો આપવાનું મુશ્કેલ કામ કરી જુઓ. ત્યાર પછી છે આગળ નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ટૂંકમાં જવાબ લખો, પ્રત્યેકના 2 ગુણ છે, જેના કુલ 6 માર્ક્સ છે. 11મો સવાલ, શ્રી કૃષ્ણે કોની હુંડી સ્વીકારી હતી, શી રીતે? તો શ્રી કૃષ્ણે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી. એવું કહેવાય છે કે નરસિંહ મહેતાએ શામળશાહ શેઠને નામે યાત્રાળુઓને હુંડી લખી આપતા હતા અને શ્રી કૃષ્ણે નરસિંહ મહેતાની લાજ રાખવા શામળશાહ શેઠનું રૂપ ધારણ કરી અને હુંડી સ્વીકારી. 12મો સવાલ, કવિ શબરીને કેમ સાંભળે છે? તો કવિ શબરીને સાંભળે છે કારણ કે વર્ષોથી શ્રી રામના દર્શન માટે ઝૂરતી શબરી રોજ રોજ બોર વીણી લાવતી, તેને ચાખતી, જેથી શ્રી રામને ભોજનમાં ધરાવવાનું એક પણ બોર ખાટું ન નીકળે. શબરીની વર્ષોની તપશ્ચર્યા ફળી શ્રી રામ તેની ઝૂંપડીએ પધાર્યા, તેના એઠા બોર આરોગ્યા. શ્રી રામના દર્શનથી શબરી ધન્ય થઈ ગઈ. જ્યારે વર્ષોથી એકલતામાં સંતના સંતાનો માટે ઝૂરતી બાના જીવનમાં સુખદ ક્ષણ ક્યારે આવી નહીં. શબરીની વેદના કરતાં બાની વેદના વધુ છે એમ કવિ કહે છે. કાળરૂપી કુહાડીએ કેવી પરિસ્થિતિ સર્જી દીધી? તો કાળરૂપી કુહાડીએ વેકેશન રૂપી ઝાડને કાપી નાખ્યું. વેકેશન પૂરું થતાં જ સંતાનો ફરી પોતાને શહેર રવાના થયા. આથી ઘરમાં સુનકાર અને સન્નાટો છવાઈ ગયો. હવે સુનકાર અને સન્નાટાઓ ઘરમાં જાણે પહેરો ભરી રહ્યા છે, જેથી ફરીથી કોઈ બાળકરૂપી પંખી બાના લાડ પામવા આવી ન શકે. વસ્ત્ર વિનાની કેમ મોલાતું આ પંક્તિ પાછળનો કટાક્ષ સ્પષ્ટ કરો. તો વસ્ત્ર વિનાની કેમ મોલાતું આ પંક્તિ ગરીબની લાચારી ઉપર સમાજનું ધ્યાન દોરે છે. એક બાજુ નિર્વસ્ત્ર સ્ત્રીને પોતાની આબરૂ કેમ ઢાંકવી એ મૂંઝવણ છે, બીજી બાજુ મહેલોમાં કે હવેલીઓમાં રહેતા લોકો પાસે પહેરવા આટલા કપડાં છે કે એની આબરૂ આપોઆપ સચવાઈ જાય છે. સુખી માણસ જો સંવેદનશીલ ન હોય અને ગરીબને મદદ કરવાની સહાનુભૂતિ ધરાવતો ન હોય તો એવા સુખી માણસોના મહેલશા કામના, એ કટાક્ષ આ પંક્તિ દ્વારા સ્પષ્ટ થાય છે. વસ્ત્ર વિનાની કેમ મોલાતું આ પંક્તિ ગરીબની લાચારી ઉપર સમાજનું ધ્યાન દોરે છે. એક બાજુ નિર્વસ્ત્ર સ્ત્રીને પોતાની આબરૂ કેમ ઢાંકવી એનું પણ મૂંઝવણ હોય છે. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં 15મો સવાલ, બાની વેદના તમારા શબ્દોમાં લખો. તો ભૂતકાળમાં પોતાના પરિવાર સાથે આનંદમય જીવન વિતાવ્યા પછી શહેરમાં વસતા સંતાનોએ અચાનક વેકેશનમાં બા પાસે જવાને બદલે અન્ય સ્થળોએ ફરવા જવાનું શરૂ કર્યું. સંતાનો જાણે પોતાનું ગામ અને બાને ભૂલી ગયા અને બા વર્ષોથી સંતાનો અને પતિ વિનાની એકલતાને ક્ષણે ક્ષણ સહન કરી રહી છે. એના ઘરમાં હવે કોઈ સંતાન કે તેના બાળકો નહીં આવે એની વ્યથા તેને મૂંઝવે છે. એના ઘરમાં સુનકાર અને સન્નાટો છવાઈ ગયા છે. બાએ સૌના સ્વપ્ન સાકાર કર્યા, પણ આજે બાના સ્વપ્ન સાકાર કરવાની કોઈને પડી નથી. તેમના જીવતર રૂપી છત પરથી સુખ રૂપી શ્વેત પોપડા ખરી પડ્યા છે. તેઓ પોતાના ફાટલા સાળુડાને જાણે નિસાસાથી સીવી રહ્યા છે. અર્થાત બા પાસે એકલવાયા જીવનમાં નિસાસા નાખવા સિવાય કશું રહ્યું નથી. રખેને દીકરાનો કાગળ આવે અને સારા સમાચાર આપે એ આશયથી એ રોજ ટપાલની રાહ જુએ છે, પણ ટપાલ આવતી નથી. તેના અથવામાં સવાલ આપેલો છે કે રામબાણ પદનો મર્મ તમારા શબ્દોમાં લખો. સાચા હૃદયથી જે પરમાત્માની ભક્તિ કરે છે તે પરમાત્મામાં લીન થઈ જાય છે. ભક્તિ રસથી પરમતત્વ સાથેની અનુભૂતિ થાય છે. તેમને રામબાણ વાગ્યા છે, પ્રભુના બાણ વાગ્યા છે, પણ એમાં તેમને બાણની વેદના થતી નથી. આ તો તેમને મન એક વરદાન છે. સાચા ભક્તે પોતાનું જીવન પરમાત્મામાં ઓળઘોળ કરી દીધું હોય છે, તેમને સમર્પિત કરી દીધું હોય છે. પરમાત્મા એ જ તેમનું સર્વસ્વ છે. સત્ય સ્વરૂપ ઈશ્વરને શરણે જવાથી ખુદ પરમાત્મા ભક્તનું કલ્યાણ કરે છે. તેમના જીવનમાં પરમાત્મા સિવાય અન્યનું કોઈ સ્થાન નથી. સાચા ભક્તની આવી નિસ્વાર્થ પ્રેમ ભક્તિથી પરમાત્મા પ્રસન્ન થાય છે. તેમના જીવનમાં કોઈ સંઘર્ષ આવે કે કપરો કાળ આવે ત્યારે પરમાત્મા તેમની વહારે આવે છે, તેમની રક્ષા કરે છે, તેમને ઉગારે છે, તેમનો ઉદ્ધાર કરે છે. રામબાણ પદનો આ મર્મ છે. ત્યાર પછી છે વિભાગ બી.
નીચે આપેલ બહુ વિકલ્પ ધરાવતા પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખો. 16મો સવાલ, જગતમાં કયો દ્વંદ્વ અનુભવાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શોષક શોષિતનો. 17મો સવાલ, વરસાદ જેવો સમાન ધર્મી ભેરું કોને મળી ગયો? તો જવાબ આવશે શેષ નદીને. 18મો સવાલ, ભોજાના વાડા નજીક કઈ નદી વહેતી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, હિરણ. ત્યાર પછી છે આગળ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 3 માર્ક છે. એમાં 19મો સવાલ, અહિંસાની ખોજ સાહિત્ય કૃતિમાંથી તમારા અભ્યાસક્રમમાં કઈ ગદ્યકૃતિ લેવામાં આવી છે? તો અહિંસાની ખોજ સાહિત્ય કૃતિમાંથી તમારા અભ્યાસક્રમમાં સત્યાર્થ ગ્રહણ કૃતિ લેવામાં આવી છે. સેલ્વી પંકજમ કૃતિ શેમાંથી લેવામાં આવી છે? તો એ આગંતુકમાંથી લેવામાં આવી છે. ઉછીનું માંગનારાઓ પાઠ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે? તો ઉછીનું માંગનારાઓ પાઠ રામ રોટી બીજી નામના પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં 22મો સવાલ છે કે ઉદ્દાલક શ્વેતકેતુને ગુરુને ઘેર દૂર ભણવા શા માટે મોકલ્યો? તો ઉદ્દાલકના કુળની પરંપરા હોવાથી પુત્ર શ્વેતકેતુને ગુરુને ઘેર દૂર ભણવા માટે મોકલ્યો. અનિરુદ્ધ અને તેના મિત્રો કઈ રમતમાં લીન થઈ ગયા હતા? તો અનિરુદ્ધ અને તેના મિત્રો લખોટીની રમતમાં લીન થઈ ગયા હતા. 24મો સવાલ, કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવાલાયક છે? તો કાશ્મીરમાં વેરીનાગ, સોનમર્ગ, ટુલિયન તળાવ જેવા મનોહર સ્થળો જોવાલાયક છે. છેલ્લું દર્શન કાવ્ય કવિએ કોને સંબોધીને રચ્યું છે? તો છેલ્લું દર્શન કાવ્ય એ કવિએ પોતાની પત્નીને સંબોધીને રચ્યું છે. ત્યાર પછી છે 3-4 વાક્યમાં ટૂંકમાં ઉત્તર લખો, પ્રત્યેકના 2 ગુણ છે. એમાં 26મો સવાલ, અમરનાથ યાત્રા કઠિન છે એવું શાથી કહી શકાય? તો અમરનાથ યાત્રાએ જવું હોય તો ત્યાં કેટલી જગ્યાએ બરફના ડુંગરો ખડકાયેલા હોય છે, રસ્તો પણ ઘણો વિકટ હોય છે, એટલે પાણીદાર ઘોડા ઉપર બેસીને જ યાત્રા કરવી પડે. ત્યાં વરસાદ પડે તો સાંકડા વહેળાઓ પહોળા અને વેગથી વહેવા માંડે, એટલે એ સમયે રસ્તો ઓળંગવો મુશ્કેલ બની જાય. પહાડના ઉભડક ઢોળાવમાંથી કોરું કાઢેલી પગથીઓ સાંકડી લપસણી બની જાય તો ઘોડાના પગ પણ લપસી જવાની શક્યતા ખરી. જ આ પરથી કહી શકાય કે અમરનાથ યાત્રા કઠિન છે. 27મો સવાલ, યુવાન વકીલની સજા માટે કઈ કઈ શરતો નક્કી થઈ હતી? તો બેંક માલિકના ભાગમાં આવેલ એક સુંદર રહેઠાણમાં આ યુવાન વકીલે કડક ચોકી પહેરા હેઠળ સજા ભોગવવાની હતી. નક્કી કરેલ શરત પ્રમાણે વકીલે 15 વર્ષ સુધી આ આવાસની બહાર ક્યાંય નીકળવાનું નહીં, કોઈ માણસને મળવું નહીં, કોઈ માણસનો અવાજ સુદ્ધા એને કાને પડવો ન જોઈએ, કોઈ જાતના છાપા કે પત્ર એને અપાશે નહીં, પરંતુ એ સંગીતના વાદ્ય તથા કેટલાક પુસ્તકો રાખી શકશે, પત્રો લખી શકશે, પોતે જે કંઈ ખાવા પીવા ઈચ્છે તે મેળવી શકશે અને આવાસમાં રાખવામાં આવેલી નાનકડી બારીમાંથી જ આ વ્યવહાર કરવાનો રહેશે. 28મો સવાલ, ઉછીનું માગનારની નજર કેવી છે, શા માટે? તો ગીધ જેમ તાજા મરેલા જાનવરને સૌ પહેલું ભાળે છે એમ ઉછીનું માગનારની નજર ગીધ જેવી છે. આડોશી પાડોશીનું નજર ઉછીનું લેવા માટે ગીધની જેમ જુએ છે. ઘરમાં કોઈ નવી ચીજ આવે કે તરત જ એ ચીજ લેવા તરફ એમની નજર હોય છે. એ લોકો એમ માને છે કે એ વસ્તુ એમને માટે જ છે.
29મો સવાલ, મોટા હોલમાં પ્રવેશતા નાયકને કયું દ્રશ્ય જોવા મળ્યું? તો મોટા હોલમાં પ્રવેશતા નાયકને એક હૃદયંગમ દ્રશ્ય જોવા મળ્યું. નાના નાના ભૂલકાઓ નૃત્યમાં જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. ત્યાંની આધેડ બાઈએ તબલચી પાસે થાપ મરાવી, ત્યાં તો બધા બાળકો શિસ્તબદ્ધ પોતાની મુકરર જગ્યાએ જઈ અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોડી રાગમાં ગાવા લાગી. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલું છે, ખીજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો ખીજડીએ ટેકરે પાઠમાં પહેલી ઘટના એ બની કે પોસ્ટ માસ્તરને ઘેર ઘણા વર્ષો પછી પુત્રનો જન્મ થયો, પરંતુ કમનસીબે તે જન્મ્યા પછી તરત મરી ગયો. આ હતભાગીને ઘેર અવતરીને નવજાત શિશુ કશું સુખ ન પામ્યો. પોસ્ટ માસ્તર દંપતીએ તેની પાછળ સારું દાન પુણ્ય કર્યું. આ જ ઘટનાએ કંઈક જુદો વળાંક લીધો. એ બાળક હતભાગી નહીં પણ સદભાગી બન્યું. અત્યંત ગરીબાઈમાં જીવતા અને ઠંડીમાં ઠૂંઠવાતા નાગાપુગા બાળકોના અંગ ઉપર પહેરવા કપડાં મળે હેતુથી ભોજાએ એ જ બાળકની કબર ખોદી. તેમાંથી ભોજાએ હળવેકથી લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું. ત્યાં તો એ અચેતન બાળકનો દેહ સળવળ્યો. તેને આશ્ચર્ય થયું. તેના મનમાં આ કોઈ ખવીસની રમત તો નહીં હોય એવી શંકા જાગી. વધારે વિચાર કર્યા વગર ત્યાંથી ભાગી છૂટવું કે એ બાળકને પાછું ખાડામાં દાટી દેવું, તેના મનમાં મંથન શરૂ થયું. અંતે બાળ હત્યા ન કરવાના ઈરાદાથી તેણે બાળકને પોસ્ટમાસ્તરના હાથમાં સોંપી દીધું. આમ પોસ્ટમાસ્તરના જીવનમાં આનંદનો અવસર આવ્યો અને વાર્તાનો સુખદ અંત આવ્યો. તેના અથવામાં 30મો સવાલ આપણને આપેલો છે કે વૃદ્ધ બેંક માલિકનું ચરિત્ર ચિત્રણ કરો. તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. ચાલો, ત્યાર પછી છે વિભાગ સી, સમાનાર્થી નીચેના શબ્દોના સામસામે જોડવાના છે. દીપ તો દીવડો અને દીપક, મંગલ તો શુભ અને કલ્યાણ, વિનંતી તો વિજ્ઞપ્તિ અને અરજ, પવિત્ર તો પાવન અને શુદ્ધ, સમીપ તો નજીક અને પાસે. ચાલો, ત્યાર પછી છે નીચે આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. મિસ પંકજમનો હું મહેમાન છું, તો પંકજ મહેમાનનો યજમાન. આ વિભાગ નૈસર્ગિક અને અફર છે, તો નૈસર્ગિકનું થશે કૃત્રિમ. ધરતીએ જાકારો આપ્યો, તો જાકારોનું થશે આવકાર. સૌંદર્યનું એ છેલ્લું દર્શન, તો પ્રથમ દર્શન. ભગવાને સંમતિ દર્શાવી, તો અહીંયા આવશે અસંમતિ ન દર્શાવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જન્મદિવસના 60 વર્ષ પૂરા થાય ત્યારે ઉજવાતો દિવસ, તો હીરક મહોત્સવ. નાણાંની આપલે માટેની ચિઠ્ઠી, તો હુંડી. સાકરને પાણીમાં ઉકાળીને કરાતું પ્રવાહી, તો ચાસણી. પોતાનું કામ જાતે જ કરવું તે તો સ્વાવલંબન. સંસારના વ્યવહારની રીત તો દુનિયાદારી. નીચેના તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખો. મહાણામાં તો સ્મશાનમાં, બાયડી તો સ્ત્રી. ચાલો, ત્યાર પછી જોડણી, સાચી જોડણી જે છે તે અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. બ્રિટિશ પ્રતિનિધિઓ એકબીજાના મોં જોવા લાગ્યા, તો એમાં બ્રિટિશ અને એકબીજાના. કાવ્યો ખાલી જગ્યા ધર્મ અને રહસ્યને લેખતા, તો અદ્ભુત. સહુ પવનની જેમ તો આવી મળે તો. વસ્તુ ખૂબ જ સસ્તી છે, ફક્ત રૂપિયા 50ની. 55મો સવાલ, મને ગુજરાતીમાં બોલતા સાંભળીને તમને નવાઈ લાગી હશે, તો બોલતા અને સાંભળીને. કાલની વાતમાંથી કોઈને પૂછવું હોય તો પૂછો. અહીં મળેલા બધા માણસો કરતાં હું વધારે પૈસાદાર હતો, તો મળેલા એ ભૂતકૃદંત.
ત્યાર પછી છે ઉલાળ ધરાળ ન હોવું, એટલે કે સંસારમાં આગળ પાછળની ચિંતા ન હોવી. વાક્ય બનશે, ઉલાળ ધરાળ ન હોવાથી જ તેઓ નેતા પદે જનતા વચ્ચે સફળ થયા. દીવાથી દીવો પ્રગટવો, એટલે કે વિદ્યાપ્રેમીએ વિદ્યા પ્રાપ્તિ માટે સુવિધા કરી આપવી. વાક્ય છે, નિવૃત્ત થતા અધ્યાપકે શાળાના હોશિયાર વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ માટેની રકમ જાહેર કરી દેવાથી દીવો પ્રગટવાનું કામ થયું. સોંપો પડી જવો એટલે કે શાંતિ છવાઈ જેવી. વાક્ય આવશે, માઘ મહિનાની રાત્રિએ એવી ઠંડી પડી કે જાણે ખીજડીયા ટેકરે સોંપો પડી ગયો. ત્યાર પછી છે 61મો સવાલ, એમાં સમતા અને બધું તાન ખાતરનું દર્દ હતું. તો એમાં સમતા અને બધું બંધુતા માટેનું દર્દ હતું. ચાલો, ત્યાર પછી છે 62મો સવાલ, તે ખાટલે સૂતો હતો ફળિયામાં નાનકડો ઢાળ ચાલીના. તો અહીંયા આવશે, તે ચાલીના નાનકડા ફળિયામાં ખાટલો ઢાળી સૂતો હતો. વેરીઓમાંથી મૂળ રહી ગયો હોય એમ તમને લાગ્યા કરે છે. તો વેરીઓના મૂળ રહી ગયા હોય એમ તમને લાગ્યા કરે છે. બિરંજ મૂળ તો કોઠારથી ઉત્પન્ન થાય છે. તો અહીંયા બિરંજ મૂળ તો કોઠારમાં ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે સંયુક્ત કે સંકુલ વાક્યને સાદા વાક્યમાં ફેરવવાનો છે. મેં મારી સગી આંખે જોયેલું છે. તો બિરંજ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે. અહીંયા સંયોજક છે કે. ચાલો, ત્યાર પછી વિદ્યા ભણીને આવ્યો ત્યારે જાણે બદલાઈ જ ગયો હતો. તો તે વિદ્યા ભણીને આવ્યો અને બીજું જાણે બદલાઈ જ ગયો હતો, સંયોજક છે જ્યારે અને ત્યારે. શ્વેતકેતુએ પાણીમાં હાથ ફેરવ્યો પણ એ ગાંગડો બિલકુલ જણાયો નહીં. તો શ્વેતકેતુએ પાણીમાં હાથ ફેરવ્યો એ ગાંગડો બિલકુલ જણાયો નહીં, સંયોજક આવશે પણ. નીચેના વાક્યને સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવીને લખવાના છે. તો એમાં છે કે બીજા દિવસે સવારે પહેરેગીર આવ્યો, તેણે સમાચાર આપ્યા કેદી ભાગી છૂટ્યો છે. તો બીજા દિવસે સવારે પહેરેગીર આવ્યો અને તે સમાચાર આપ્યા કેદી ભાગી છૂટ્યો છે. શ્વેતકેતુએ પાણીમાં હાથ ફેરવ્યો કે ગાંગડો બિલકુલ જણાયો નહીં. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી. નીચે આપેલું કાવ્ય વાંચી આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં ઉમાશંકર જોશીનું આ કાવ્ય છે. એમાં 71મો સવાલ, કવિ ક્ષીણતાને કેવી રીતે છેદી નાખવાનું કહે છે? તો કવિ તેમના હૃદયમાં પડેલી ક્ષીણતાને પૂરી તાકાતથી ખડગ ઝીકી અને છેદી નાખવાનું કહે છે. કવિ દુઃખમાં કેવી શક્તિ માંગે છે, શા માટે? તો કવિ દુઃખમાં હસતે મોંએ દુઃખો સહન કરવાની અને સુખમાં છકી ન જવાની શક્તિ માંગે છે, જેથી તે સુખને જીરવી શકે અને કવિની ઉપેક્ષા થતાં તેમના દુઃખો આપમેળે જ શાંત થઈ જાય છે. કવિએ ભક્તિની શક્તિ શા માટે માંગી? તો કવિ પ્રભુ પાસે ભક્તિની શક્તિ માંગે છે, કારણ કે તેનાથી તે પોતાના ઉમદા જીવનના કાર્યો સિદ્ધ કરવા માંગે છે. વળી ભક્તિના બળ વડે જ લોકો પ્રત્યેનો પ્રેમ પવિત્ર પોયણાની જેમ મહેકી ઉઠે છે. કંગાલો અને જાલિમો સાથે કેવી રીતે વર્તવા ઈચ્છે છે? તો કવિ જગતના કંગાલોનું અજ્ઞાન દૂર કરવા ઈચ્છે છે અને જાલિમોથી ડરીને તેમને તાબે થવા ઈચ્છતા નથી.
નીચેના પાઠ્યેતર ખંડના આધારે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. સ્વામી સચ્ચિદાનંદનો પેરેગ્રાફ છે, એના ઉપરથી આપણને અહીંયા પ્રશ્ન પૂછેલા છે અને એના જવાબો પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. ત્યાર પછી છે સંક્ષેપીકરણ, જેના કલવાનું 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સંક્ષેપીકરણ આપણે દર્શાવેલો છે. ત્યાર પછી છે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવી અને ફરીથી લખવાનું છે, જે પણ 5 માર્ક્સનો છે એ પણ આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે વિભાગ ઈ, અહીંયા અરજી છે. તો જો તમે રહો છો તે વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે, આ બાબતની ફરિયાદ કરતી અરજી, તો એ અરજી પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલી છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો અથવા તો સ્ટોપ કરી અને વિડીયો પોઝ કરીને પણ તમે મેળવી શકો છો અભ્યાસ. ત્યાર પછી છે નીચેના પાઠ્યેતર ગદ્યખંડનું વદાત્મક ગદ્યમાં રૂપાંતર કરવાના છે, તો એ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. એના અથવામાં આપણને આપેલું છે કે શબ્દ યાદી આપણને આપેલી છે, એના ઉપરથી આપણે અહીંયા દર્શાવવાનું છે. ત્યાર પછી છે નીચેનામાંથી કોઈ એક વિષય ઉપર 250 શબ્દોમાં નિબંધ લખવાનો છે. તો આજની સમસ્યા ભ્રૂણ હત્યા, તો આ સમસ્યા વિશે નિબંધ પણ અહીંયા તમે જોઈ શકો છો આપણે દર્શાવેલો છે. વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અને તમે સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી તેના અથવામાં આપણને નિબંધ આપેલો છે રાષ્ટ્રીય એકતા નિબંધ, તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી તેના અથવામાં આપણને નિબંધ આપેલો છે લોકશાહીનું સાચું બળ જનતા. તો મિત્રો, આ રીતે આપણે આજે પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, દ્વિતીય પરીક્ષા 2025નું આજે most imp પ્રશ્નપત્ર છે gujarati વિષયનું, જરૂરથી તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે.